શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટદેવોન સર્વાવિર્ભાવ કારણમ. બીજું ઉદ્બોધન નહીં કરીએ, આપણે ટૂંકમાં પૂરું કરશું. જ્યારે હરિયાણા ગુરુકુળની આ જગ્યા લેવાણી ત્યારે પૂજ્ય અક્ષરજીવન સ્વામી અને ભક્તિજીવન સ્વામી અહીંયા મોટ ઝાડવાઓ હતા. એ પોતે બંને સંતોએ હાથે કુવાડાથી કાપી જગ્યા સાફ કરી અને પછી આ કામ શરૂ કર્યું. એટલે શરૂઆતની અંદર અતિશય મહેનત કરીને આ કામ થયેલું છે. અને એમાં હરિભક્તોની સેવાથી તો થાય, પણ આ સંતોએ ખૂબ અથાગ પરિશ્રમ કર્યો છે. આજે સરસ મજાનું અષ્ટકોણીય મંદિર તૈયાર થયું. અને સામાન્ય રીતે સંપ્રદાયમાં એવું હોય, સંસ્થાઓ તો હોય, ગુરુકુળો પણ હોય, પણ સત્સંગ પ્રધાન રાખી સત્સંગની પ્રવૃત્તિઓ સાથે ગુરુકુળની પ્રવૃત્તિ થાય એ બહુ મોટી વાત છે. વડીલ સંતોએ તો મહેનત કરી, પણ આ આજ વક્તા કથાના શ્રીજી પ્રિય સ્વામી અને વિવેક સ્વામી બે સંતો ઘણા બધા ગામડાઓમાં હાલ પણ ફરી અને સત્સંગ માટે, સંસ્થા માટે ખૂબ પરિશ્રમ કરે છે. આ રીતે મહેનતથી જે કામ થાય, હે પુરુષ પ્રયત્નથી થાય. ભગવાન સ્વામિનારાયણે મધ્યના બારમા વચનામૃતમાં વાત કરી છે કે પુરુષ પ્રયત્ન છે એ કલ્યાણના માર્ગમાં સૌથી મોટું સાધન છે. એટલે એ સાધનમાં રહી અને આ મંડળ કર્મઠ મંડળ પ્રવૃત્તિશીલ રહે છે. એના કારણે જો મંદિરમાં દર્શન કરીએ તો ભગવાન કેવા ખિલખિલાટ કરે છે. એ પુરુષાર્થનું ફળ છે. અને ગુરુદેવ એમના શાસ્ત્રીજી મહારાજ એમનો વારસો આજ દિવસ સુધી ધર્મ નિયમનો વારસો, ભજન ભક્તિનો વારસો આ મંડળે જાળવી રાખ્યો છે. એ બદલ આપણે આ મંડળને કોટી કોટી ધન્યવાદ આપીએ. શ્રીઅસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ.